ધોરણ ત્રણ ગણિત, પાઠ અગિયાર, જગ અને મગ. બન્ની સંઘ બન્નો ખાસ પીણા. બન્નીના પરિવારમાં લગ્ન. બન્નીના પરિવારમાં લગ્ન છે. તે સસલાનો પરિવાર છે. ઘણા મહેમાનોને આમંત્રણ આપ્યું છે. હરણ, વાંદરા, હાથી, બિલાડી, કૂતરાં, ઉંદર, શિયાળ, ઊંટ, નોળિયો વગેરે. બધા જ મહેમાનોને ખાસ પીણું પીવા માટે આપવામાં આવ્યું છે. દરેકને એક પ્યાલો પીણું પીરસવામાં આવ્યું. દરેકને આ પીણું ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યું. કેટલાક નાના મહેમાનો જેવા કે ઉંદર, નોળિયો આખો પ્યાલો પીણું પી શકે નહીં, પરંતુ હરણ, વાંદરા જેવા મહેમાન આખો પ્યાલો પીણું પીવા માટે શક્તિમાન હતા. કેટલાક બીજા જેવા કે હરણ, હાથી, ઊંટે એક કરતાં વધુ પ્યાલાની માગણી કરી. હવે મુશ્કેલી શરૂ થાય છે. કેટલાક મોટા મહેમાનો તો પ્યાલા ઉપર પ્યાલો ગટગટાવવા લાગ્યા. બન્નીને એ જાણવું છે કે કોણે કેટલું પીણું પીધું. તેને કોષ્ટકમાં ભરવામાં મદદ કરો. મજા આવશે. કેટલું પીણું પીધું? મહેમાનનું નામ. એક પ્યાલાથી ઓછું ઉંદર અને નોળિયાએ પીધું. એકથી પાંચ પ્યાલાની વચ્ચે બિલાડી અને કૂતરાએ પીધું. પાંચથી દસ પ્યાલાની વચ્ચે વાંદરા અને શિયાળે પીધું અને દસથી વધારે પ્યાલા તો હરણ, હાથી અને ઊંટ પી ગયા. પાણી અંદર, પાણી બહાર. શું તમે કોઈ દિવસ ગટ્ટુની જેમ વિચાર્યું છે? અંદાજે રોજ તમે કેટલા પ્યાલા પાણી પીઓ છો? ઉનાળામાં બાર પ્યાલા, શિયાળામાં આઠ પ્યાલા. તમે અનુમાન કરી શકશો કે તમારા શરીરમાંથી કેટલું પાણી બહાર જાય છે? બોટલ અને ડોલ. એક લીટરની બોટલ લો. પાણી કે તેલની ખાલી બોટલ પણ ચાલે. તમારા ઘેર કેટલીક બોટલ, મગ, જગ, પ્યાલો, વાડકી વગેરે ભેગા કરો. એક લીટરની બોટલની મદદથી તમે નક્કી કરો કે કયા વાસણમાં એક લીટરથી વધુ પાણી સમાય છે અને કયા વાસણમાં એક લીટરથી ઓછું પાણી સમાય છે. તેનું ચિત્ર જો તમે બનાવી શકો તો બનાવો.
એક લીટરથી ઓછું વાડકી, બોટલ, મગ અને પ્યાલામાં સમાશે. એક લીટરથી વધુ રાંધવાનું મોટું વાસણ, મોટો જગ, તપેલી, ડોલ અને પીપમાં સમાશે. હવે તમે ઘરની ડોલ તરફ જુઓ. અનુમાન કરો કે ડોલમાં કેટલા લીટર પાણી સમાશે. એક લીટરની બોટલથી તમારા અનુમાનની ચકાસણી કરો. બધી જ ડોલ માટે ચકાસણી કરો. ડોલ એક, બે અને ત્રણમાં બોટલથી પાણી રેડ્યું છે તો દસ લીટર, પંદર લીટર અને વીસ લીટર પાણી સમાય છે. સાચી જોડ બનાવો. ચાલો અનુમાન કરીએ. લગભગ બાર લીટર ડોલમાં સમાશે. એક દ્વિતીયાંશ લીટરથી ઓછું, અડધા લીટરથી ઓછું આંખની દવાની બોટલમાં સમાશે. લગભગ પાંચ લીટર પાણીના જગમાં સમાશે. એક હજાર લીટર પાણીની કાળા રંગની મોટી ટાંકીમાં સમાશે અને અડધો લીટર, એક દ્વિતીયાંશ લીટર દૂધ માપવાનું માપ્યું છે તેમાં સમાશે. કોના જગમાં વધુ સમાશે? નૈના અને જીતુ શું કરી રહ્યા છે? જો નૈના તેના જગમાં એક પ્યાલો પાણી રેડે તો તે આ મુજબ દેખાય છે. જુઓ નૈનાનું ચિત્ર. અને તેના જગમાં ત્રીજો ભાગ ભરાયેલો છે. નૈના વિચારે છે કે જગ ભરવા માટે તેને લગભગ ત્રણ પ્યાલા પાણી રેડવું પડશે. તમે શું વિચારો છો? બરાબર છે, ત્રણ પ્યાલા પાણી રેડવું પડશે. જો જીતુ તેના જગમાં એક પ્યાલો પાણી રેડે તો તે આ મુજબ દેખાય છે. હવે આગળનું ચિત્ર જુઓ. જીતુના જગમાં એક પ્યાલો પાણી રેડવાથી ચોથો ભાગ ભરાયો છે. તો કોના જગમાં વધુ પાણી સમાશે? તો જીતુના જગમાં વધુ પાણી સમાશે. તમારા મતે જીતુએ તેનો જગ ભરવા કેટલા પ્યાલા પાણી તેમાં રેડવું જોઈએ? તો ચાર પ્યાલા પાણી રેડવું જોઈએ. જો જીતુ તેના જગમાં એક પ્યાલો પાણી વધુ રેડે તો તેનો જગ અડધો ભરાશે. કે જુઓ, મેં લીટી પાડેલી છે. તો ચાર પ્યાલાથી આખો જગ ભરાય, તો બે પ્યાલા થાય તો અડધો જગ ભરાશે.
માટલા ભરવા. નસીમ અને અબ્દુલને પાણીથી તેમના માટલા ભરવા છે. બંને માટલા સરખા મોટા અને સરખા ભારે છે, તેથી તેઓ વારંવાર નળ પાસે જાય છે, તેમની બોટલ ભરે છે અને માટલીઓમાં રેડે છે. નસીમને નળથી સોળ વાર બોટલ ભરીને માટલીમાં રેડવી પડી, પણ અબ્દુલને માટલી ભરવા નળથી આઠ વાર બોટલ ભરવી પડી. નસીમ અબ્દુલ કરતાં વધુ વખત કેમ ગઈ? કારણ કે નસીમની બોટલ નાની છે. નસીમની બોટલમાં અબ્દુલની બોટલ કરતાં બમણું પાણી સમાય, કારણ કે અબ્દુલને આઠ વખત બોટલ ભરવી પડી અને નસીમને સોળ વખત બોટલ ભરવી પડી. તો નસીમ કરતાં અબ્દુલની બોટલ મોટી છે અને ડબલ પાણી, બમણું પાણી સમાય છે. કેટલા પ્યાલા? બે માટલાનું ચિત્ર આપેલું છે. બ માટલામાં અગિયાર પ્યાલા પાણી સમાય છે. અ માટલામાં બ માટલા કરતાં બમણું પાણી સમાય છે. તો અ માટલાને ભરવા માટે કેટલા પ્યાલા પાણી જોઈએ? બમણું એટલે બે ગણું, ડબલ. નાના માટલામાં અગિયાર પ્યાલા પાણી સમાય, તો એના ડબલ કરીએ તો બાવીસ પ્યાલા પાણી અ માટલાને ભરવા માટે જોઈશે. ખાડા ભરવા. કોહિમા નજીક એક નાનું શહેર છે. ત્યાં રસ્તા પર ખાડા પડ્યા છે. વરસાદ આવે તે પહેલાં બાળકો આ ખાડાને કાંકરાથી પૂરવા ઈચ્છે છે. તેઓ એક સરખા માપના મગમાં કાંકરા લાવે છે. અ ખાડો નવ મગ કાંકરાથી ભરાય છે. બ ખાડો અઢાર મગ કાંકરાથી ભરાય છે. ક ખાડો બાર મગ કાંકરાથી ભરાય છે. જુઓ, ચિત્રમાં મેં દરેક ખાડાને નામ આપેલું છે. અ ખાડો, બ ખાડો અને ક ખાડો. અ ખાડામાં નવ મગ કાંકરા ભરાય છે, જે ત્યાં લખેલું છે. બ ખાડામાં અઢાર મગ કાંકરા ભરાય છે, તો તે સૌથી મોટો ખાડો છે. અને ક ખાડામાં બાર મગ કાંકરા ભરાય છે. અ ખાડો સૌથી નાનો છે અને બ ખાડો સૌથી મોટો છે. ચિત્રમાંના ખાડાને સાચું બને તેમ અ, બ અને ક નામ આપો, જે આપણે ચિત્રમાં લખેલા છે. સૌથી મોટો ખાડો કયો છે? તો બ ખાડો સૌથી મોટો છે, કારણ કે તેમાં અઢાર મગ કાંકરા ભરાય છે.
છેલ્લો પ્રશ્ન જોઈએ. જો ખાડા ભરવા જગ વાપર્યો હોત તો અ ખાડાને ભરવા પાંચ જગ કાંકરા જોઈએ, તો બ ખાડાને ભરવા કેટલા જગ કાંકરા જોઈએ? હવે જો ઉપર અ ખાડામાં નવ મગ કાંકરા ભરાય છે અને બ ખાડામાં અઢાર મગ કાંકરા ભરાય છે, તો નવ કરતાં અઢાર ડબલ છે. હવે આ પ્રશ્નમાં જુઓ તો પાંચ જગ એના ડબલ, તો દસ જગ કાંકરા જોઈશે. ચાલો બાળ મિત્રો, તો અગિયારમા પાઠ જગ અને મગમાં તમને ખૂબ જ સારી સમજ પડી ગઈ હશે. વિડીયો વારંવાર જુઓ અને સમજો. Thank you, આભાર. ફરી મળીશું આવતા તાસમાં. આવજો.